rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરા સ્વામિનારાયણ સંતો સંચાલિત શૈક્ષણિક સંસ્થામાં વાલીઓ અને વિદ્યાર્થીઓએ રોષ સાથે મીડિયા સમક્ષ પોતાની વ્યથા જણાવી છે. ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુળના બે સંતો અને અન્ય એક વ્યક્તિ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુળમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો અભ્યાસ શરૂ થઈ ગયો છે, પરંતુ આ બાબતે અભ્યાસ માટે તકલીફો પડી રહી છે. અહીંયા બહારગામથી વાલીઓ પોતાના સંતાનોને પરત લઈ ગયા છે. આ વિવાદ બાદ પોતાના સંતાનનું ભવિષ્ય ન બગડે તે માટે ગુરુકુળમાંથી અન્ય જગ્યાએ એડમિશન લેવામાં આવી રહ્યા છે. ત્યારે વાલીઓ તેમજ વિદ્યાર્થીઓને લિવિંગ સર્ટિફિકેટ અને અભ્યાસ માટે આપેલી ફી પરત લેવા માટે ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુળમાં ધક્કા ખાવા પડી રહ્યા છે. આ ધક્કાઓ બાદ લિવિંગ સર્ટિફિકેટ તો પરત મળી ગયા હતા, પરંતુ સંસ્થા દ્વારા ફી પરત આપવામાં આવી ન હતી, જેથી ગરીબ પરિવારના વિદ્યાર્થીઓને વાલીઓને પોતાના સંતાનોને એડમિશન માટે ફી ન હોવાથી અને ગુરુકુળમાં આપેલી ફી પરત ન મળતા રોષ ફેલાયો છે.
મારું નામ વાંદા જાનવી છે. હું ધોરણ 10માં ભણું છું અને હું રોકડા ગામમાં રહું છું. અને આટામાં હું અહીંયા નવમા ધોરણમાંથી હું અહીં ભણવા આવી છું અને આ ધોરણ 10મું મારે ચાલે છે. તે હું જ્યારે 15 દિવસ પહેલાં આવી હતી તો અહીંયા આ બધું કાંઈ નહોતું, અને જ્યારે બધા આવ્યા ત્યારથી જ આ બધું ચાલુ છે. અને સ્વામીજીને બધા ત્યારે કોઈ દેખાતા નહોતા. મુરીભાઈ પણ શનિવારના ત્યારથી વયા ગયા હતા, બધા વયા ગયા હતા. અને અમને બધાને ત્યાં હોસ્ટેલના રૂમમાં જ રાખ્યા હતા. અમને કોઈને ત્યાં બહારથી કંઈ જોવા પણ નહોતા દેતા કે ત્યાંથી કોઈ બહાર નીકળવા નહોતા દેતા, અને અમે અંદર જ રાખ્યા હતા બધાને. અને અમને બધાને ત્યાં કીધા હતા કે કોઈ કોઈ બોલતા નહીં, કોઈ બધાને અમને કીધું હતું કે તમે મીડિયાવાળા તો મીડિયાવાળાને કહેજો કે અમારા સ્વામીજી એ અમારા અહીંયા આવતા નથી હોસ્ટેલમાં, અને તે બધી સભા કરવા નથી આવતા, તે દીકરીઓ સામે બોલતા નથી. અમને બધાને એવું બધે કંઈ કીધું હતું અને શબ્દ બધે અમને કીધું હતું કે તમને બધા મીડિયાવાળા કહે તો તમારે આ કહેવાનું છે. અટામ અભ્યાસમાં અમને ક્યાંય જગ્યા જ નથી મળતી, એડમિશન એ નથી મળતા, બધા ફૂલ થઈ ગયા છે.
ખીરસરા ગુરુકુળમાં મારી દીકરી ભણે છે 10મામાં, અને આ સાધુએ બધા કૃત્ય કર્યા છે અને ફી પાછી આપતા નથી અને ધક્કા ખાય છે. અટાણે અમારી છોકરીને કોઈ સંભાળવા તૈયાર નથી, ખોટા તડકાને હેરાન થાય છે અને પૈસા આડાવડા કરીને અમે ફી ભરી હોય, બરાબર છે, અને આયા કોઈ અમને જવાબ દેતું નથી. અને આવા સાધુ જો આવા કમઠાણ માંડીને બેઠા હોય, જો આવા કૃત્ય કરતા હોય તો આની માથે છોકરીઓ દીકરીઓ ભરોસો કેમ કરે? આની માથે છોકરીઓ દુનિયાની અહીંયા ભણે છે, બરાબર છે, આમાં છોકરીઓ વિશ્વાસ કેમ કરે? અને આ ના થવું જોઈએ આવું, આને જિંદગી આખીની સજા થાય એવું કરો. માંગણી કાંઈ નથી, અમારી એક ફી પાછી આપી છે અને આવા સાધુ હોય ને એને જેલમાં જિંદગી આખી ઘાલી રાખે, એવો અમારો પ્રશ્ન અને અમારી માંગણી એવી છે.
મારું નામ રવિ કાસુંદ્રા, રાજકોટથી આવું. મારું બાળક સાતમામાં હતું. 9 તારીખે એને એડમિશન લઈને બેસાડ્યો હતો. રવિવારે 6 વાગે અમને ફોન આવ્યો કે તમારા બાળકને તેડી જાઓ, હોસ્ટેલ બંધ છે. તો ફોન કરીએ તો એ લોકો ફીની કાંઈ જવાબ નથી આપતા, લિવિંગ સર્ટિફિકેટ આપતા નથી. રાજકોટમાં અમને કહે કોઈ સ્કૂલમાં જગ્યા મળતી નથી. હવે અમારા બાળકનું તો આ વર્ષ બગડે ને, તો અમે એના માટે અહીંયા આવ્યા છે. તો નહીં કોઈ ધારાસભ્ય, નહીં કોઈ સંસદ સભ્ય કે નહીં કોઈ ગામના સરપંચ આ તે કોઈ જવાબ આપવા તૈયાર નથી કે અહીંયા કોઈ પૂછપરછ માટે આવ્યા નથી.
બે દીકરીઓ ઉપર દુષ્કર્મનો આરોપ આવ્યો છે તો એ સત્ય છે, પેપરમાં બધે આવેલું છે. તો અમે અહીંયા આવીએ વારંવાર, હાથ ધક્કા ખાધા, કાંઈ જવાબ મળતો નથી. અમારી માગણી એ જ છે કે અમને અમારી ફી પરત આપી દઈએ, લિવિંગ શરતી આપી દઈએ અને બીજી સ્કૂલમાં અમને એડમિશન મળી જાય. એ કોઈ જગ્યાએ નથી. સર્વોદયમાં તપાસ કરી લીધી, જ્ઞાનગંગામાં કરી લીધી, પછી તપોવનમાં કરી લીધી, ઉદ્ગમમાં કરી લીધી, રોયલમાં કરી, પતંજલિમાં કરી, એ કોઈ જગ્યાએ રાજકોટમાં જગ્યા નથી સાતમામાં. અમારી માગણી એ જ છે કે અમને ગમે એ એડમિશન મળી જાય અમારા બાળકનું અને અમને અહીંથી અમારી ફી પરત આપી દઈએ. સાત સાત ધક્કા ખાધો તો સાહેબ ફી પાછી આપી નથી અને કોઈ જવાબ આપતું નથી. 11811 વાળો નંબર છે, એમાં ફોન કરીએ તોય કોઈ જવાબ આપતું નથી. આજે એના માટે રાજકોટથી કામ ધંધો ખોટી કરીને સ્પેશિયલ આવ્યા એના માટે.
મારા છોકરી છોકરા અહીંયા કુતિયા ઉપલેટા તાલુકાના ખીરસરા ગામે હાઈસ્કૂલમાં ભણતા. મારા અને મારા સંબંધીના જેની સંખ્યા છે ઓલ બધાની થઈને 500 જેટલી. તો અમારે અત્યારે અહીં હોસ્ટેલ બંધ થઈ જવાથી અમારે હોસ્ટેલ ફી અમે ભરી દીધેલ છે અડધા વર્ષની. તેઓને અમને કોઈને પાછી અહીં મળતી નથી કે કોઈ અમને જવાબ આપતા નથી. મારી માંગણી એવી છે કે અમારા તાલુકા જિલ્લાના સાંસદ સભ્ય, ધારાસભ્ય અહીંયા રૂબરૂ આવી આની મુલાકાત લે અને અમારા વાલીની મુલાકાત લે, અમને અમારા છોકરાનું એડમિશન અપાવે અને અમારી ફી પાછી દેવડાવે.